આ ખેતરે જો દવા વધારે લાગી ગઈ છે.
હજી વિગ્યા નથી લાગતા.
આ એક આરમાં ફૂલ દવા લાગી ગઈ, આખી પીરી પડવા માંડી.
આમાં વજની દવા મારી દીધી,
હતું જુવાર તો કસરમાં હમી કર્યા.
મિત્રો, આમાં બે વાર દવા મારી દીધી હતી.
ડબલ વાર દવા લાગી ગઈ એટલે જુવાર પીળી પડી ગઈ. હેલો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. સવાર સવારમાં આપણે આવી ગયા સંજયભાઈના ખેતરે અને વાં જાય છે સંજયભાઈ અને અજયભાઈ પણ જાય છે. જો વાં જાય છે સંજયભાઈ,
अबे साले।
સામે ટ્રેક્ટર પણ ચાલે છે. તો વિડીયોમાં બન્યા એના પર નહીં હોત તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે આવા નવા વીડિયો તમને જોવા મળી શકે આપણા ચેનલમાં. અને હવે આપણે જઈએ છીએ જુવાર. આમાં ત્રણ ચાર દી પહેલાં દવા છાંટી હતી,
હા, પાંદડા પીરા થઈ ગયા, દવા બહુ લાગી કામ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દવા વધારે લાગી ગઈ હશે.
હા, થઈ ગયા.
ગાઈસ, અજયભાઈ દવા વધારે મારી દીધી એટલે આ જુવારના પાન લે એ પીરા થઈ ગયા.
દવા વધારે આ બંધ નથી થઈ ગઈ.
મિત્રો, હવે આપણે આવી ગયા છે બીજા ખેતરે. આ ખેતરે જો દવા વધારે લાગી ગઈ છે.
હજી વિગ્યા નથી લાગતા.
આ એક આરમાં ફૂલ દવા લાગી ગઈ, આખી પીરી પડવા માંડી.
આમાં વજની દવા મારી દીધી,
હતું જુવાર તો કસરમાં હમી કર્યા.
મિત્રો, આમાં બે વાર દવા મારી દીધી હતી.
ડબલ વાર દવા લાગી ગઈ એટલે જુવાર પીરી પડી ગઈ. આવ
બીજી વારે પાછો બે રાઉન્ડ મારી લીધા એક ધારા, તો એમ પીરી પડી ગઈ થોડી. આમાં નથી મારી, આમાં તો એક વાર જ મારી, આમાં જરીક વધારે લાગી ગઈ.
તો ચાલો હવે આપણે જાઉં, ટ્રેક્ટર ચાલે ત્યાં.
ઉમાં નીકળે હું હા નીકળ્યા
ગાઈસ, સંજયભાઈ જુવાર તમે જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, સામે ટ્રેક્ટર ચાલે છે.
અને આ સંજયભાઈ માવો બનાવશે, માવો તમારે ખાવો હોય તો ચાલો, આ જોઈ શકો છો.
ખેતરે આવીને માવા ખાવાના ધંધા કરવાના,
તમારે બીજું કામ છે, કામ શું છે? આ મિત્રો આ ખારસ હતો એટલે જુવાર આમાં ન થાય, એટલે આમાં જુવાર નથી આવે. આમાં શું વાવવાનું? ચણા.
એમાં કાંઈ વાવવાનું નથી, ખેડી મૂકી દેવાનું.
આમાં ખેડીને મૂકી દેવાનું છે, કાંઈ વાવવાનું નથી. ખારસ બહુ વધારે થઈ ગયું છે, આમાં કાંઈ થાય એમ નથી, એટલે હવે આ ખેતર મૂકી દીધું છે.
હજી તો આમાં ઓડી ઊંડી ખેડ કરવાની છે, ખારા સાવ નીકળી જાય.
દાદા તો પાણીના ભાગ ને આપણે એ ભાગ લેવામાં આવી ગયું.
આમાં ટ્રેક્ટર હો હાલે હટાણે.
આ બગલાવને શું જડતું હશે ટ્રેક્ટરને વાહે જાય તે?
અને છે ને આમાંથી જીવાત મળી.
અજયભાઈ શું કે એને જીવાત મરે.
એને ઓલા જડા બોબડા ઝીણા ઝીંકા ઝીંકા બોબડા ખાવા આવે.
બોબડા, બબડાની જીવાત.
આકેલમાં ના લે, આમાં અહીંયા કોરા છે નો ખારસ.
એટલે આ એ ખારસ થઈ ગઈ, આ નથી થઈ ગઈ ખારસ.
ખારસ, આ ખારસ થવા માંડ્યું મિત્રો હવે ખેતર.
એ છે ને આમાં ખારસ.
આ હવે જાજુ ટાઈમ નહીં યાદ ચાલે.
હવે આ ખેતરમાં નવો ગાર નાખે તો મેળ આવે, નકર ખેતર મેળ આવે જ નહીં. આ હા પૂરું થવાય, ખારસ જ થતું જાય. આ શું છે જબલા પહેરાવે?
ઓહો હો, આ તો મિત્રો ચાડિયા દેવ. આમાં શું છે વાવી ગયેલ?
એમાં એમાં કશું વાવેલું નથી, પણ છતાં પણ સાડિયા ખોડી ગઈ.
આ આ જોઈ શકો છો મિત્રો, કાંઈ વાવી નથી છતાં પણ આ બાસકા ટીંગાણ્યા છે. આ ખેડૂતને તો આપણે એવોર્ડ દેવો જોઈએ.
નહીં, જુવાર છે એમાં. નજીક આયા તો ખબર પડી કે આમાં તો જુવાર.
ના ના મિત્રો, આમાં જુવાર, આમાં તો જુવાર વાવી ગયેલી છે, હજે થઈ નથી.
સોરી સોરી મિત્રો, કે જીવાર આવેલી છે.
જુવાર વાવી ગયેલી છે, વાંધો ના આવે.
હાલો લૂન ચાવડા પર ગઈ.
મને તો મને તો એમ હતું કાંઈ વાવી ગયેલું નહીં હોય, એમને ચાડિયા ઉગાડે, ચાડિયા ખોડી મૂક્યા છે. હા જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર આવે છે.
આમાં થઈ ગયા. આમાં
ઈ તો હરે
તો પછી મિત્રો આપણે આવી ગયા ચણા જોવા. આ સંજયભાઈ અને અજયભાઈ ચણા જોઈ છે.
આ રહ્યો અહીં જો. હા હાલા હરાંગ નીકળતા હોય જોઈ લે.
હા, જોઈ શકો છો મિત્રો, ચણા નીકળતા આવે છે.
શેણે થઈ ગયા, પાણી પાવું જોશે.
હવે
પણ પગો પગ ગુવામાં તો
આ એક આયરમાં ચણા વાવી ગયેલા છે.
ગુણ આવે.
આ હેઠાવાળી આયર, આ બાજુની આયર છે, આ સીધી આયર, એમાં ચણા વાવી ગયેલા છે.
આમાં દવા થઈ ગયા પંખી આપતા હું
અને
ગૌમાં હાલવા મુશ્કેલ થઈ ગયું. જોતો
મિત્રો સંજયભાઈ પછી પાણી ભરવા ગયા છે, ચણામાં પાણી નાખવાનું છે,
હા, હાલવા હાલવા બે કંસ લેવાનું તો
ચણામાં પાણી નાખવા માંડ્યા છે.
ગુણ આવે.
પછી મિત્રો આપણે ભાગ્ય ખાટલે બેહવા. સંજયભાઈ અને અજયભાઈ કેટલો લઈને દવા પાણી છાંટતા હતા, એટલે આપણે પછી આવી ગયા ખાટલે. સામે ખાટલો છે, ત્યાં જવાનું છે. તો મિત્રો ચેનલ પર નહીં હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેના, તાકી આવા નવા બ્લોગ તમે જલ્દી देखने को મિલે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ખાટલે અને આ છે ખાટલો. તો તો પછી મિત્રો આપણે ખાટલે બેસી ગયા છીએ અને સામે અજયભાઈ ને સંજયભાઈ. અને પછી મિત્રો આપણે થોડાક વિડીયો એડિટ કરવા માંડ્યા. અને જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો સંજયભાઈ ઠાકીને આવી ગયા ખાટલે બેસવા. અજયભાઈ તો પડી ગયા છે લાંબા.
ભાઈ હું તો ખાલી પૂછું છું કે નહીં તારું શું જાય? અમે ત્રણ ભાઈઓ કે ચાર હોય તમારું શું કરી?
અને મિત્રો સામે ટ્રેક્ટર ફૂલ બાકાજી કી બોલાવે છે, ફૂલ બાકાજી કી ઉડે તો જા. અને મિત્રો ટ્રેક્ટર વાળા નાખવાનું થોડુંક જ છે હવે, અને ફૂલ બાકાજી કી બોલાવે છે.
તો મિત્રો હવે આપણે ભાગ્યા છીએ ઘરે. વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિલતે हैं નેક્સ્ટ બ્લોગ में, તબ તક કે લીએ ટાટા એન્ડ બાય બાય. મળીશું નેક્સ્ટ બ્લોગમાં.